વલસાડના ગુંદલાવ ગ્રામ પંચાયતના સરપંચ નીતિનભાઈ પટેલ, ધમડાચી ગ્રામ પંચાયતના માજી સરપંચ નિલેશ પટેલ, ઘરોઈ ગામના યુવા પ્રમુખ કેયુર પટેલ અને NDP ગ્રુપ ગુંદલાવના યુવાનો ભેગા મળી કૈલાસ રોડ ઔરંગા નદી પર અર્ધ વિસર્જિત થયેલી 50થી વધુ નાની મૂર્તિ શ્રીજી પ્રતિમાનું પુનઃ વિસર્જન કરી સમાજમાં ભક્તિનો જાગૃતિનો સંદેશ પાઠવ્યો હતો.
આજરોજ જે આપણે ખેરગામ રોડ પર કૈલાસ રોડ પર ઔરંગા નદીનો જે પુલ આવેલો છે, ત્યાં જે અનેક વિસ્તારોમાંથી ગણપતિ વિસર્જન કરવામાં આવ્યું હતું અને જે તે દિવસે મોટી રેલ અને ભરતીના પાણી સાથે હોવાથી જે કિનારા પર મૂર્તિઓ વિસર્જન કરેલી, એ મૂર્તિઓ પાણી ઓછા થઈ જતા મૂર્તિઓ બહાર દેખાતા હતા, તો કોઈના ધર્મને કોઈને દુઃખ ન થાય એ માટે એ મૂર્તિઓને અમે NDP ગ્રુપ દ્વારા નીતિનભાઈની સૂચના અનુસાર અમે એ મૂર્તિઓને પાછી પુનઃ વિસર્જન કરી રહ્યા છે અને એ સારી રીતે પીગળી જાય અને કોઈની લાગણી ન ડૂબાય એ માટે આ કાર્ય કરી રહ્યા છે.
અમારો ગુંદલાવ ખેરગામ હાઈવે રોડ હાઈવે છે, રસ્તો છે જે આવેલો છે, અહીંથી અનેકવાર અમારે પસાર થવાનું રહે છે અને જે તે સમયે વિસર્જન હતું ત્યારે નદીમાં ખૂબ પાણી હતું. તે સમયે જે વિસર્જન કરી સારી શ્રદ્ધા અને પ્રેમપૂર્વક ધર્મના હિસાબે વિસર્જન કરેલું ગણપતિ બાપાની મૂર્તિનું પણ પૂરના કારણે જે નદીની બોર્ડરે વિસર્જન કરવામાં આવેલું હતું, એ જેથી કરીને પાણી ઓછું થતાં મૂર્તિઓ બધી બહાર રહી ગઈ હતી. એમને આજે અમે વ્યવસ્થિત રીતે એમનું વિસર્જન કરી રહ્યા છે, જેથી કોઈની નજરમાં ના આવે અને ગણપતિ બાપાને પણ સારી રીતે અમે વિસર્જન કરી શકીએ એ માટે આ સૌ અમારા જે મિત્રો છે એમની જોડે ચર્ચા કરી આ પરિણામને આપી મિત્રોએ અને આ વિસર્જન કર્યું.
મિત્રો, આ હતા અમારા NDP ગ્રુપના વલસાડના પ્રમુખ અને ગુંદલાવ ગ્રામ પંચાયતના સરપંચ. તો આ સેવાકીય કાર્ય જે રીતે કરી તેવી રીતે તમે પણ તમારા ગામમાં તળાવમાં, નદીમાં જે પણ પુનઃ વિસર્જિત થયેલી મૂર્તિ હોય તેનું વિસર્જન કરો અને ભક્તિનો અનેરો સંદેશો ફેલાવો. સુભાષ ઠાકોર, V15 News, Valsad.